નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે હવે અત્યારે આઈપીએલની તમામ મેચો જોવા મળી રહી છે, ચોક્કા છક્કાની રમઝટ જોવા મળી રહી છે અને સાથે જે ખરાખરીનો જંગ મેદાનમાં જોવા મળતો હશે તે જ પ્રમાણેની તમામ મેચો જોવા મળી રહી છે, એટલે કે પ્રેક્ષકોને પણ સાથે આ તમામ મેચો રસપ્રદ લાગી રહી છે. આ મેચોની વાત કરીએ તો જે રીતે હવે મેદાન ઉપર ખરાખરીનો જંગ જામ્યો છે, પોઈન્ટ ટેબલ પર એટલો જ રસાકસીભર્યો માહોલ છે અને હવે જે પ્લે ઓફ છે, પ્લે ઓફમાં સ્થાન મેળવવા માટે તમામ જે ટીમો છે એડી ચોટીનું જોર લગાવી રહી છે. આજે એ ટીમો કે જે દમદાર પરફોર્મન્સ કરે છે તેમાંની જ ટીમ એટલે કે ગુજરાત ટાઇટન્સ અને રોયલ ચેલેન્જર બેંગલુરુ આજે આમને સામને ટકરાવાના છે. હવે આ જે બંને ટીમો છે, આમાં બંને ટીમમાં બેટિંગ ડિપાર્ટમેન્ટમાં પણ મહારથીઓ છે અને બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ જોરદાર દમદાર ખેલાડીઓ છે. જોવાનું રહેશે આજની આ મેચ કેટલી રસપ્રદ રહેશે અને આ મેચ વિશે જ વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. હાર્દિક પંડ્યા પ્રભાવિત એક ટીમ મુંબઈ ઇન્ડિયન્સ તો પ્લેઓફની રેસમાંથી બહાર નીકળી ગઈ. આ જ ખેલાડીથી જવાથી પ્રભાવિત બીજી team Gujarat Titans Royal Challenger Bangalore સામે ટકરાશે. આ અગાઉની અમદાવાદમાં રમાયેલ બેંગ્લોર સામેની મેચમાં ગુજરાતનો નવ વિકેટે કારમો પરાજય થયો હતો. હવે બીજી વારની તે જ ટીમ સામે તેમના ઘરે રમવાનું છે. ગુજરાત માટે ચેલેન્જ ખૂબ મોટી છે. બેંગ્લોરના બેટર્સ વિરાટ, ફાફ, જેક્સ, પાટીદાર, મેક્સવેલ અને ગ્રીન ધરખમ છે. ત્યારબાદ દિનેશ કાર્તિક ધમાલ મચાવી શકે છે, જ્યારે ગુજરાતની ટીમ તેના ઓપનર કેપ્ટન શુભમન ગિલ પર આધારિત છે. તે ના રમે તો તેની ટીમ પર મોટી અસર જોવા મળે છે. સાઈ સુદર્શન અને શાહરૂખ ખાને ગત મેચમાં થોડો પ્રતિકાર બતાવ્યો હતો, પણ ટીમને જીતાડવા જેટલો જોરદાર નહીં. બેંગ્લોર આકાશદીપ, વૈશક, યશ ડાયલ, મોહમ્મદ સિરાજ અને કર્ણ શર્મા જેવા બોલર છે, તો ગુજરાત પાસે રાશિદ ખાન, મોહિત શર્મા, નૂર અહેમદ, વોરિયર જેવા બોલર્સ છે. બંને ટીમો નીચલા ક્રમની છે. બેંગ્લોરે દસમાંથી માત્ર ત્રણ મેચો જીતીને છેલ્લા ક્રમે છે, જ્યારે ગુજરાત આ મેચ જીતીને પ્લેઓફની આશાઓ જીવંત રાખી શકે છે. દસમાંથી ચાર મેચ માત્ર જીતનાર ગુજરાત આઠ પોઈન્ટ્સ મેળવી ચૂકી છે અને અત્યારે આઠમા ક્રમે છે.
તો બિલકુલ અશોકજી, ખાસ વાત કરવી છે આજે આ મેચ વિશે કે ગુજરાત ટાઇટન્સ બેંગલુરુ સામે ટકરાવાની છે. હવે એક ખેલાડી હાર્દિક પંડ્યાથી પ્રભાવિત મુંબઈ ઇન્ડિયન્સ હવે પ્લેઓફની રેસમાંથી બહાર નીકળી ગઈ છે અને હવે એ જ ખેલાડીથી પ્રભાવિત હવે વાત કરીએ ગુજરાત ટાઇટન્સ. ગુજરાત ટાઇટન્સ આજે બેંગલુરુ સામે ટકરાશે. કેટલી ખરાખરી આ મેચ જોવા મળશે? આ મેચ વિશે શું કહેશો?
વેલ, ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સની સ્થિતિ બહુ ખરાબ થઈ કે ટીમ પ્લેઓફમાંથી બહાર નીકળી ગઈ. એમાં હાર્દિક પંડ્યા ગયા એટલે ટીમ આખી નબળી પડી ગઈ અને અહીંથી હાર્દિક પંડ્યા ગયા એટલે આ ટીમ નબળી પડી છે. એટલે આ બંને ટીમો, તમે કહ્યું એ સાચી વાત છે કે હાર્દિક પંડ્યાથી પ્રભાવિત ટીમો છે. હવે હાર્દિક પંડ્યાના ફેક્ટરને અત્યારે બાજુમાં રાખીએ તો ગુજરાત ટાઇટન્સની જે સ્થિતિ છે પોઈન્ટ ટેબલ ઉપર એ તો જાણે નબળી છે જ, એમાં કોઈ બેમત નથી. પણ સવાલ એટલા માટે સારી મેચ થવાની શક્યતાઓ છે કારણ કે બંને ટીમો છેલ્લા ક્રમની છે, એટલે આઠમા નવમા ક્રમની, દસમા ક્રમની ટીમો, એટલે એ ટીમો સરખી સરખી ટીમો રમે ત્યારે જબરજસ્ત પ્રદર્શન આપણને જોવા મળે. આ ટીમ સામે ગુજરાતના જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સને હારનો સામનો કરવો પડ્યો હતો બેંગ્લોર સામે. અને આજે પણ કેવી મેચ રહેશે એની ઉપર આધાર એટલા માટે રહેશે, ખાસ કરીને થોડી ઘણી આશાઓ અપેક્ષાઓ ગુજરાત ટાઇટન્સ પાસે હજુ છે આજની મેચમાં કે જ્યાંથી એ પ્લેઓફમાં આવવા માટેનો ની એક આશા જીવંત રાખી શકે. They have got bit of a chance to. આજે એમને બેંગ્લોર સામે જીતવું પડે, જો જીતશે તો આગળ ઉપર આશા અપેક્ષા એ ખુલ્લી રહેશે, મીન્સ કે જવાની તક રહેશે. જો એવું નહીં બને તો એમના માટે કદાચ ગઈકાલે જેમ મુંબઈની દશા થઈ એવી ગુજરાત ઇન્ડિયન્સની દશા થઈ શકે. હવે સામે બેંગ્લોરની ટીમ છે. બેંગ્લોરની ટીમની અંદર જે રીતે આપણે જોયું કે અહીંયા આગળ જે સેન્ચુરી મારી અને વિરાટ કોહલી જે રીતે રમ્યો અને જે રીતે એન્ટરટેનમેન્ટ મળ્યું, તમે નહીં માનો એ દિવસે ગુજરાત ટાઇટન્સના ખેલાડીઓને જોવા કરતાં લોકોને વિરાટ કોહલીને જોવામાં વધારે રસ હતો અને એ પ્રકારનું ઓડિયન્સ જોવા મળ્યું હતું. ઘર આંગણે ગુજરાત ટાઇટન્સની આવી જે કહેવાય કે પરિસ્થિતિ છે એ યોગ્ય ના કહી શકાય, કારણ કે ગુજરાતની ટીમ ગુજરાતના ખેલાડીઓને જોવા આવે એવી પરિસ્થિતિ સર્જાવી જોઈએ. પણ અનફોર્ચ્યુનેટલી એક પછી એક હારના પરિણામે હવે સામેની ટીમમાં કોણ સારો બેટર છે એની મેચો જોવા લોકો નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આવે છે. આજની મેચ મારી દ્રષ્ટિએ તો જબરજસ્ત રહેશે જ, કારણ કે બસો રન જ્યારે ગુજરાતે બનાવ્યા હતા અને ત્યારે બેંગ્લોરે બસો છ રન બનાવીને મેચ જીતી હતી.
જે જોરદાર આપણને એક સેન્ચુરી જેક્સની જોવા મળી કે જે શરૂઆતમાં બહુ ધીમું રમતું, પછી એટલું બધું ફાસ્ટ રમી કાઢ્યું એણે કે એની કોઈ હદ નથી. અને રાશિદ જેવા ખાન જેવા રાશિદ ખાનને એક ઓવરમાં ત્રણ છગ્ગા બે ચોગ્ગા જડી દીધા. હવે આવી ખતરનાક બેટિંગ કરતો આ માણસ એ બેંગ્લોરની ટીમમાં છે. તો અહીંયા આગળ કહેવાનું તાત્પર્ય છે કે જો ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન શુભમન ગિલ આજે જો લાંબી ઇનિંગ નહીં રમે અને મોટો સ્કોર નહીં કરે તો ટીમને જીતવાના દરવાજા ડેફિનેટલી બંધ થશે, કારણ કે they have got that batting depth. હવે ગુજરાતે એક સારો સ્કોર જો પહેલો પહેલી એમની બેટિંગ આવે છે તો કરવો પડશે, કારણ કે રોયલ ચેલેન્જર બેંગ્લોર બસોનો સ્કોર કરી શકે છે, ગયા વખતે એમણે પુરવાર કર્યું છે. એમની ટીમની અંદર પણ જુઓ તો એક એકથી ચડિયાતા ખેલાડીઓ છે, Faf du Plessis, Virat, Jacks, Patidar, Maxwell, Green, એક જાય બીજો આવે એ પ્રકારની પરિસ્થિતિ છે. તો હું માનું છું કે એક રોમાંચક મેચ જોવા મળવી જોઈએ, કારણ કે ગુજરાત ટાઇટન્સ માટે આ do or ડાયની મેચ છે.
જી બિલકુલ. અને આ પહેલાં તમે વાત કરી એમ કે અમદાવાદમાં રમાયેલા મેચ, હવે અમદાવાદમાં જ્યારે આ મેચ રમાઈ, આજે બંને ટીમો એક સામને ટકરાઈ હતી, ત્યારે તેમાં જે બેંગલુરુના ખેલાડી આપે વાત કરી કે વિલ જેક્સે એકતાલીસ બોલમાં સદી ફટકારી હતી. હવે આ ખેલાડી મુંબઈ જે કહી શકાય કે બેંગલુરુને થોડોક મોડો મળ્યો તેમાં આપને લાગ્યું, અને અમદાવાદમાં જે મેચ રમાઈ કે જેમાં ગુજરાત ટાઇટન્સની હાર થઈ હતી, હવે આ મેચની કેટલી અસર જોવા મળશે આજની મેચ ઉપર?
બહુ સાચી વાત કરી કે આ ખેલાડી સોળ બોલમાં સોળ રન હતો એનો સ્કોર, અને ત્યાર પછી એણે પચીસ બોલમાં ચોર્યાસી રન ઠોક્યા. Can you believe it? એટલી બધી આક્રમક બેટિંગ કરી એણે અને સેન્ચુરી પૂરી કરી. તમારી વાત સાચી છે કે શરૂઆતના તબક્કામાં આપણા નામ એટલું સાંભળવા મળતું નહોતું. ફાફ ડુપ્લેસિસને, વિરાટ કોહલીને, મેક્સવેલને, એ જ ખેલાડીઓને આપણે ચર્ચા કરતા હતા. This man is dangerous man, અને જો એકવાર રમવાનું ચાલુ કરે તો એની કોઈ નો એની કોઈ લિમિટ નથી, એટલું એ જબરજસ્ત રમે. તમે વિચારો કરો, સોળ બોલમાં ખાલી સોળ જ રન હતા અને ત્યાર પછી પચીસ બોલમાં ચોર્યાસી રન. હવે આવી તો કેવી જબરજસ્ત ઇનિંગ રમ્યો હોય. જે હમણાં વાત કરી મેં રાશિદ ખાનને, તો ચાર છગ્ગા, છ છ ચાર છ છ, ચાર છગ્ગાને એક ચોગ્ગો એને ફટકાર્યો એણે. એટલે કહી શકાય કે એટલી નિર્દયી બેટિંગ એણે કરી છે કે ના પૂછો વાત. હવે એ ખેલાડી છે, તમારી પાસે ફાફ ડુપ્લેસિસ છે, વિરાટ કોહલી છે, મેક્સવેલ છે, ગ્રીન છે. ભલે આ ટીમ ટેબલ પોઈન્ટ ટેબલ ઉપર ટોચ ઉપર નથી, but this team is very dangerous team. એના એના ખેલાડીઓ બહુ જબરા છે અને એમની પાસે દરેકની પાસે રેકોર્ડ છે. કેમ નથી બનતા રન ને કેમ નથી જીતતા, that that is apart. અહીંયા કોઈ મુંબઈઓ પ્રોબ્લેમ નથી કે ઉપરથી કેપ્ટન કોઈ બીજો લાવીને મૂકવામાં આવ્યો અને ટીમ ના રમે, અહીં તો એવું બી નથી. પણ તે છતાંય આ ટીમ જોરદાર છે.
અને એ જ પ્રમાણે જોરદાર બેટિંગ લાઇનઅપ એની છે. બોલિંગમાં થોડી ઘણી તકલીફ જરૂર છે, બટ they have that, એટલે એની અસર તો ચોક્કસ જોવા મળશે. હવે શું થશે? જો હવે હવે આ ક્રિકેટની પરિભાષા એવી કે હવે તમે જેક્સને આઉટ કરવા માટે પ્રયત્નો કરશો અને રમશે આજે કોઈ બીજું, એટલે આ પરિસ્થિતિ ઊભી થાય કે તમે પ્લાન કરો એક્સ માટે ને વાય રમી જાય. તો આ ક્રિકેટમાં બનતી ઘટનાઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક આની સેન્ચુરીની અસર તો રહેશે અને એ સાથે જ આ ટીમની ધાક રહેશે કે આ ટીમને બસોનો સ્કોર આપો તો પણ આ ટીમ મેચને કાઢી જાય એમ છે. એટલે આ વસ્તુ એક ખાસ મહત્ત્વની આજની મેચમાં આપણને અસર જોવા મળશે નહીં.
જી બિલકુલ. અને અશોકજી, આપે અગાઉના ચર્ચામાં એ વાત કરી કે અમદાવાદમાં જ્યારે ગુજરાત અને બેંગલુરુ આમને સામને ટકરાઈ ત્યારે આ જે અમદાવાદમાં રમાઈ તેમાં ગુજરાત ટાઇટન્સને બેંગલુરુની મેચમાં વિરાટ કોહલીને જોવા માટે ત્યાં પ્રેક્ષકો વધારે જોવા મળ્યા હતા. ત્યારે વિરાટ કોહલીના આ આઈપીએલમાં પાંચસોથી વધારે રન થઈ ચૂક્યા છે. હવે પાંચસો રન થઈ ગયા છે અને એકસો સુડતાલીસ પોઈન્ટ ઓગણપચાસનો સ્ટ્રાઇક રેટ છે, સાથે એકોતેર પોઈન્ટ તેતાલીસની એવરેજ છે. આ ખેલાડી વિશે શું કહેશો આપ?
વેલ, ખેલાડી માટે તો એના આંકડા જ પૂરતા છે. The man, he plays with such a luxurious કહી શકાય એવી બેટિંગ કરે છે. એની બેટિંગમાં એક ગ્રેસ હોય છે, એક સ્માર્ટનેસ હોય છે, એક પ્લેસિંગ હોય છે, એક ટાઈમિંગ હોય છે. ટી ટ્વેન્ટીના શોટ્સ જ મારવા એવું નહીં, ટી ટ્વેન્ટીના શોટ્સ મારી શકે જે ક્ષમતા છે એનામાં, પણ બેઝિકલી એ ખેલાડી એના પરંપરાગત જે શોટ છે એની ઉપર વધારે વિશ્વાસ રાખે છે. He goes more on timing, he goes more on accuracy, he goes more on playing you know all along the carpet shots. છગ્ગા મારે છે, એવું નથી કે નથી મારી શકતો, પણ એના કરતાં એ ચોગ્ગા ઉપર વધારે કરે છે, કારણ કે બે ખેલાડીની વચ્ચેની જગ્યામાંથી એ ચોગ્ગો કાઢી શકે છે, એટલું એની પાસે પરફેક્ટ ટાઈમિંગ છે અને એટલી એની એક્યુરેસી છે. એને જોવા માટે ઘણા બધા એને જોવા જ આવે છે. સાચું પૂછો તો જો આવી કોઈ મેચ હોય તો એમાં વિરાટ કોહલીને જ જોવાની મજા આવે. મજા એટલા માટે કે is always busy, કંઈક ને કંઈક કરતા હોય, કંઈક ઇશારા કરતા હોય, કંઈ હસતા હોય, આ છે તે છે, તો તમને એક તો પહેલાં બિઝી રાખે કે હા. બીજી વસ્તુ, એ બેટિંગ કરતા હોય તો બી એટલે એને એની એટલી જબરજસ્ત એનર્જી કે બોલિંગ અરે ફિલ્ડિંગ કરતા હોય તો પણ એવી જબરજસ્ત એનર્જી, વિકેટ પડે તોય સૌથી વધારે એ જ કૂદતા હોય. તો ક્યાં કેમ કહી શકાય કે એક સારા ટીમ મેમ્બર તરીકે અથવા બીજા ખેલાડીઓને પ્રોત્સાહિત કરી શકે એવો આ ખેલાડી. તમે જ કીધું કે પાંચસો રન તો એણે બનાવી ચૂક્યા છે, so he knows how to bat. ઘણા બધા લોકો ચર્ચા કરતા હતા કે ભાઈ, વિરાટ કોહલીની ને ટીમમાં લેવામાં લેવા કે નહીં લેવા વર્લ્ડ કપની. ત્યાર પછી જ્યારે ટીમમાં સિલેક્શન થયું ત્યારે એની બેટિંગ સ્ટ્રાઇક રેટની વાત આવી. હવે તો સ્ટ્રાઇક રેટ પણ એ બરાબર છે એનો, અને કોઈ પણ ખેલાડી ભારતીય ટીમમાં સિલેક્ટ થયો એના કરતાં વધારે સારા રન આ ખેલાડીના છે. એટલે he is genius. એટલે ક્રિકેટ માટે બાકીની જે વાત છે આપણે એને કોઈ પર્સનલ એ નથી કરતા, but as far as cricket is concerned, his shots are concerned, shot selection are concerned, uh, the timing is concerned, accuracy is concerned, I think he is, એટલા માટે તેને કિંગ કોહલી કહે છે ને.
જી જી બિલકુલ. હવે વાત કરીએ ગુજરાતના કેપ્ટન ગિલ વિશે. હવે શુભમન ગિલ જ્યારે શરૂઆતમાં રમવામાં આવે છે ત્યારે દરેકને આશા અપેક્ષા હોય છે કે તે હાઈ સ્કોર લઈ લઈ જાય, એટલે ત્યાં સુધી પહોંચાડે. હવે વાત કરીએ તો પાવર પ્લેમાં સારો સ્કોર આપી શકશે? શું લાગે છે આપને, આજે ગિલ લાંબો રમી શકશે ખરી?
સી, શુભમન ગિલને મેં બે હજાર ત્રેવીસની આઈપીએલમાં જોયો છે. The way he was playing under Hardik Pandya was terrific, અને એટલી જબરજસ્ત એની સ્ટ્રાઇક રેટ, રમવાની style, playing, everything was so good. હવે હાર્દિકના ગયા પછી કેપ્ટનશીપ એમને આપવામાં આવી. હવે કેપ્ટનશીપનો ભાર કહો કે આઉટ ઓફ ફોર્મ છે ખેલાડી એમ કહો, he is not able to play. હવે શરૂઆત થાય છે શું કે તમારી પાસે એવા ખતરનાક ખેલાડીઓ તો છે નહીં કે જે ઊભા ઊભા સો રન મારી શકે. તમારી પાસે સામે છેડે સાહા છે, પછી સાઈ સુદર્શન છે, પછી તમારી પાસે શાહરૂખ ખાન છે, ડેવિડ મિલર છે. પણ અહીંયા આગળ શુભમન ગિલ શરૂઆતની છ ઓવર્સમાં સારું રમે એ જરૂરી છે. ગુજરાત ટાઇટન્સને હંમેશા એ નડ્યું છે કે ગુજરાત પોતે છ ઓવર્સની પાવર પ્લે હોય એમાં તો વિકેટો ગુમાવી દે છે. એટલે આ જ્યારે વિકેટ તમે ગુમાવી દો, જ્યારે બે ખેલાડી સર્કલની બહાર હોય, you got a plenty of opportunity to go for your shots, તે વખતે તમે માથા ઉપર રમી શકો સારી રીતે ફિલ્ડરના, એ ક્ષમતા તમારામાં હોવી જોઈએ, એને બદલે સરેન્ડર થઈ જાય છે. તો શુભમન ગિલ નહીં રમે તો ટીમનું જીતવું મુશ્કેલ છે, બહુ સાચી વાત છે, કારણ કે he is only man who is matured, who is experienced, who knows the situation and who can play according to the situation. નથી સાહામાં એવી કોઈ ક્ષમતા નથી, સાઈ સુદર્શનમાં એટલી, no doubt last time he played very well. Shahrukh Khan એક હાફ સેન્ચુરી આપણને જોવા મળી છે. David Miller, it's totally out of form. તમારી પાસે ઉમરજાઈ છે, કોઈ સબસ્ટેન્શિયલ પ્રદર્શન ક્યાંય જોવા નથી મળ્યું. તમારી પાસે તેવટિયા છે. એટલે તમે આટલા બધા ખેલાડીઓમાં કોઈ ખેલાડી એવો નથી કે જેના નામ પર આવીને આપણી આપણી બોલવાની જે સ્પીચ છે ને રોકાય, છેક તેવટિયા ઉપર જ રોકાય છે, કારણ કે બાકીના ખેલાડીઓ એટલું સબસ્ટેન્શિયલ પ્રદર્શન કર્યું નથી ટીમ માટે.
તેવટિયા આવે, તેવટિયા પચીસ ત્રીસ પચાસ રન બનાવી આપે. ત્યાર પછી રાશિદ ખાન આવે, આપણે એની પાસેથી કંઈક અપેક્ષા રાખીએ ચોગ્ગા છક્કા મારવાની, બસ. બાકી ગુજરાતની ટીમ નેવ્યાસીમાં જેમ ઓલ આઉટ થઈ ગઈ હતી, એ આંકડો કેવી રીતના નેવ્યાસી આવે? તો આ બધી પરિસ્થિતિના કારણે તો અહીંયા શુભમન ગિલ નહીં રમે તો યસ, કારણ કે શુભમન ગિલનું ત્યારે see cap what is what is the captain's duty? Captain's duty is not કે ભાઈ એ મેદાન ઉપર ઊભો રહીને રન કરે, બટ he has to ensure કે સામેના ખેલાડીને પૂરતું ફ્રીડમ મળે અને એ અને એની સાથેનો એ ખેલાડી, આ બંને એક સાથે રન બનાવે, એક પાર્ટનરશિપ બનાવે. તમે જો એને સપોર્ટ નહીં કરો તો એ તમારી પાર્ટનરશિપ નહીં કરે. હવે સપોર્ટ કરવા માટે તમે હાજર તો છો જ નહીં, પહેલી બીજી ઓવરમાં તો નીકળી જાઓ છો, તો સપોર્ટ કેવી રીતે કરશો? તો બહુ જરૂરી છે કેપ્ટન લાંબુ રમે, બાકીના જે કોઈ ખેલાડી બીજો ત્રીજો ચોથો એની સાથે એક પાર્ટનરશિપ કરાવે ને ટીમને મજબૂતાઈ આપે. એ આજની તારીખમાં પણ જો શુભમન ગિલ નહીં રમે તો શક્યતા ઓછી જ છે.
જી બિલકુલ. હવે બેંગલુરુની વાત કરીએ તો બેંગલુરુની બેટિંગ લાઇનઅપ કેટલી મજબૂત છે?
જબરજસ્ત છે, બધા ધોકાબાજ ખેલાડીઓ, જેમ કે ચાલ દે ધનાધન, એટલી બધી જબરજસ્ત. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આ ટીમ ટોપ ટોપ ફોરમાં નથી અથવા તો ના. બાકી તમે ફાફ ડુપ્લેસિસને રમવાની સ્ટાઇલ જુઓ, the way is playing is terrific. Virat Kohli તમે જોઈ લો, જેક્સ આવ્યો છે હવે એ તમે જુઓ, પાટીદાર તમે જુઓ, મેક્સવેલ તમે જુઓ, ભલે નથી ચાલતા, that is the problem. Other all this five people have got their own records to play. એટલી જબરજસ્ત એમની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે કે પોતાના જ રેકોર્ડ પોતાને તોડવાના છે. એટલે મેક્સવેલ તો જ્યારથી આઈપીએલ શરૂ થઈ ત્યારથી રમે છે એમ કહીએ તો ચાલે, એન્ડ is so consistent. અને ભૂલવું ના જોઈએ કે વર્લ્ડ કપની મેચમાં એણે જે પેલા સેન્ચુરી મારી હતી ને કેવી રીતે ઈજાગ્રસ્ત હોવા છતાં પણ રમ્યો હતો. So he is a fighter. એ જે દાડે ચાલે એને એ દિવસે પ્રેક્ષકોની અંદર જ બોલ જાય, એ બાઉન્ડ્રીની બહાર બોલ નથી જતા. તો આ પાંચે પાંચ ખેલાડીઓ જોરદાર છે. અને ત્યાર પછી તમારી પાસે દિનેશ કાર્તિક આવે. Dinesh Karthik has got his own role to play. એ ધડાધડ બેટિંગ કરવામાં બહુ સરસ માહિર, પાવર ફિનિશર તરીકે સારા ખેલાડી. અને શા માટે આવ્યો? કરણ શર્માને કેમ ભૂલાય? કરણ શર્માએ ગઈ મેચની અંદર ત્રણ ત્રણ કે ચાર ફોર મારી દીધી, સિક્સ મારી દીધી સ્ટાર્કને. તો હું માનું છું કે બહુ જ સારા પ્લેયર્સ છે. હા, બોલિંગ થોડીક નબળી પડે છે, પણ યસ, બેટિંગમાં તમે જુઓ તો હું માનું છું કે they've got a very good batters.
જી બિલકુલ. જે રીતે તમે બેંગલુરુની વાત કરી કે મજબૂત ખેલાડીઓ છે, તો હવે સામેની બાજુ ગુજરાત ટાઇટન્સની વાત કરીએ, ગુજરાત ટાઇટન્સની બેટિંગ લાઇનઅપ વિશે શું કહેશો? કેટલી ક્ષમતા છે તેમની પાસે?
સી, ક્ષમતા અગેન હમણાં જ વાત કરી મેં કે ક્ષમતા અગેન તમે તેવટિયા ઉપર, શુભમન ગિલથી શરૂ થાય ને તેવટિયા ઉપર ગાડી અટકે છે. બાકીના વચ્ચેના ક્રમના બેટ્સમેનનો ઉલ્લેખ થતો નથી આપણે વાતચીત કરતા હોઈએ ત્યારે, કારણ કે એવું સબસ્ટન્શિયલ કોઈ એમનું રમવાની એ નથી.
અનફોર્ચ્યુનેટ પાર્ટ આ છે. અને જ્યારે પેલી બાજુ આપણે જોયું કે પાંચે પાંચ છ છ ખેલાડીએ છે, જો સાંઈ સુદર્શનની વાત છે, શાહરૂખ ખાન ગયા વખતે પચાસ રન રમે, હમણાં જ કહ્યું તમને, ઉમરઝાઈ, David Miller, they are not in form. હવે કમિંગ ટુ બોલિંગ ડિપાર્ટમેન્ટની જો તમે વાત કરો, એને પણ આપણે સાંકળી લેવાની સાથે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરો તો બોલિંગ ડિપાર્ટમેન્ટ ગુજરાતનું મજબૂત છે. They've got a very good bowlers, એમાં કોઈ બેમત નહીં. પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે છેલ્લી બે ત્રણ મેચોથી એમનો જે સ્ટ્રાઇક બોલર છે મોહિત શર્મા, એને જબરજસ્ત માર પડે છે અને સિત્તેર સિત્તેર રન આપી દીધા એવા દાખલા છે, મીન્સ કે he's been punished like anything. એટલે એક તો સૌથી મોટો પ્રોબ્લેમ, સૌથી વધારે રન આપવાનો રેકોર્ડ એના નામે છે, આ થયો આ વખતે. Otherwise he is suppose to be the most consistent bowler. તો આ એક વસ્તુ બહુ મહત્ત્વની બને છે કે એક ખેલાડી છે બહુ સરસ, તેવટિયા ખેર બોલિંગ નાખતા નથી એટલે સાંઈ સારી બોલિંગ નાખે છે, નૂર અહેમદ છે, વોરિયર છે. તો આ બધા ખેલાડીઓને બધા સૌથી મહત્ત્વનો ખેલાડી અથવા બોલર છે એમનો રાશિદ ખાન. Rashid Khan is such a good bowler કે કોઈ પણ વખતે એ તમને વિકેટ લઈ આપે. જો કે રોયલ ચેલેન્જ બેંગ્લોરની સામેની મેચમાં ચાર છગ્ગાને એક ચોગ્ગો એક જ ઓવરમાં પડ્યા હતા, એટલે બેંગ્લોર સામે કેવી બોલિંગ છે એ આપણને ખ્યાલ આવે. કમિંગ ટુ બેંગ્લુરુની બોલિંગ, બેંગ્લુરુની બોલિંગ થોડીક નબળી છે કમ્પેર ટુ ગુજરાત ટાઇટન્સ. જેમ ગુજરાત ટાઇટન્સના થોડાક બેટ્સમેન નબળા છે, બેંગ્લોરની બેટિંગ સારી છે. અહીં આગળ Mohammed Siraj is a leader, Yash Dayal છે કે જેને પાંચ છગ્ગા માર્યા હતા રિંકુ સિંઘે, આપને ખ્યાલ હશે. પછી સ્વપ્નિલ સિંઘ છે, ગયા વખતે સારી એણે બોલિંગ કરી છે. પછી વૈશક છે, આકાશદીપ છે, તો બહુ જાણીતા નામ નથી સિવાય કે મોહમ્મદ સિરાજ. એટલે આ ટીમ પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ થોડુંક નબળું છે, પણ બેટિંગ ડિપાર્ટમેન્ટ એનું સારું છે, જબરું છે. સામે પક્ષે બોલિંગ સારી છે, બેટિંગમાં થોડી નબળાઈ છે.
જી બિલકુલ અશોકજી, હવે જે રીતે આપે વાત કરી કે ગુજરાત અને બેંગલુરુ આ બંનેમાં શું તફાવત જોવા મળી રહ્યો છે, બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય કે બોલિંગ ડિપાર્ટમેન્ટ. હવે વાત કરીએ મેઇન જે સૌથી મહત્વનું છે કે સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે બની ગયો છે તે છે પોઈન્ટ ટેબલ. આપની દ્રષ્ટિએ અત્યારે પોઈન્ટ ટેબલની શું સ્થિતિ જોવા મળી રહી છે?
પોઈન્ટ ટેબલની સ્થિતિ તો જબરજસ્ત છે. આપણે જોઈએ છે કે રાજસ્થાન right on top sixteen point સાથે છે, પછી ચૌદ પોઈન્ટ સાથે કલકત્તા છે, એના પછી બે ટીમો લખનઉ અને હૈદરાબાદ બંને બાર બાર ઉપર છે. ત્યાર પછી સીએસકે અને ડીસી બંને દસ દસ ઉપર છે, આઠ આઠ છ છ એ રીતના અલગ અલગ ફોર્મેટ છે. અહીંયા સૌથી મહત્ત્વની વાત એ બને છે કે દસ દસના પોઈન્ટ ધરાવતી બે ટીમો તમારી પાસે છે, એ એક મેચ જીતે અને ઉપરની ટીમ એક મેચ હારે અને સ્ટ્રાઇક રેટ એમનો નેટ રન રેટ સારો હોય તો એ ઉપરના ક્રમે જઈ શકે છે બાર પોઈન્ટ સાથે, અને બાર પોઈન્ટ્સવાળી જે ટીમ છે એ ત્યાંથી બદલાઈ શકે છે. એટલે અત્યારે ધારો કે ચોથા ક્રમે જે ટીમ છે એના પણ બાર પોઈન્ટ છે. હવે દસ એટલે જે દસ પોઈન્ટવાળી ટીમ છે એ જો બે પોઈન્ટ સારા નેટ રન રેટથી લે છે તો he will be promoted to number four અને ફોરવાળી ટીમ પાંચમાં એની ઉપર આવી જશે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એ સાથે જ દિલ્હી કેપિટલ્સ પાસે બી સિમિલર એ છે. ગુજરાત ટાઇટન્સ પાસે પાસેની જે પરિસ્થિતિ છે એ છે દસમાંથી ચાર મેચો જીતી છે એમણે અને આઠ પોઈન્ટ્સ એમની પાસે છે. હવે અહીંયા બહુ જ અગત્યની વાત છે, આઠ પોઈન્ટ્સમાંથી બે પોઈન્ટ જો આજે દસ પોઈન્ટ થાય છે તો દસ પોઈન્ટ સાથે એ પાંચ આના પછી આવશે, દસની બે બે ટીમો છે, એના પછી ત્રીજી ટીમ એમાં, અને એમાં જો એ સારા રન રેટથી જીતે છે તો they will be immediately go to number five.
હમ
દસ પોઈન્ટ છે પણ પાંચ નંબરે જતા રહેશે. તો અહીંયા આગળ સૌથી મહત્ત્વની વાત આજે એ છે કે ગુજરાત ટાઇટન્સ એક સારા રન રેટથી, નેટ રન રેટથી જીતે તો એમની પાસે ચાન્સ, અને ત્યાં ગયા પછી ઉપર જવા મીન્સ કે નેક્સ્ટ લેવલે જવા માટે, પ્લે ઓફમાં જવા માટે રસ્તો બહુ બહુ કાંટાનો છે, પણ નજીક નજીક જ છે, એટલે they can do it. જો આજની મેચ એ સારા માર્જિનથી જીતે તો આ ટીમ પાસે નવા એવન્યુઝ ખુલી શકે છે. હજુ પણ આપણે ગુજરાત ટાઇટન્સને ફરી એકવાર ટોપ ફોરમાં જોઈ શકીએ છીએ, પ્રોવાઇડેડ આપણે જે વાત કરીએ એ પ્રમાણે રિઝલ્ટ આવે.
જી બિલકુલ, એટલે અત્યારે મેદાને જંગની સાથે પોઈન્ટ ટેબલ પર એટલો જ જંગ જોવા મળી રહ્યો છે, એટલે જ રસાકસી ભર્યો માહોલ પોઈન્ટ ટેબલ પર પણ જોવા મળી રહ્યો છે. જોવાનું રહેશે અશોકજી કે આજની જે મેચ છે કેટલી રસપ્રદ રહેશે અને સાથે જે સમીકરણો રચાશે, કેવા પ્રકારના સમીકરણો પોઈન્ટ ટેબલ પર તેની અસર કરશે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ Playground the સ્પોર્ટ્સની અમારી વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું અગિયાર ત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.